સમાચારો જોઈએ વિસ્તારથી તો માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સંવિધાન દિવસ અંતર્ગત માંડવી તાલુકા તથા નગર ભાજપની સંયુક્ત બેઠક યોજાઈ.
આજરોજ માંડવી ફોરેસ્ટ રેસ્ટ હાઉસ ખાતે સંવિધાન ગૌરવ દિવસ અંતર્ગત તાલુકા તથા નગરની સંયુક્ત બેઠક surat જિલ્લા ભાજપ મહામંત્રી અને ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિપુલભાઈ શાહ તથા વિજયભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં surat જિલ્લા ભાજપ મહામંત્રી અને ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલે જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારે તેમના શાસનકાળ દરમિયાન ફક્ત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન જ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારે તેમનું તમામ ક્ષેત્રે સન્માન કરેલ છે અને સંવિધાન દિવસ ઉજવવાનું કાર્ય પણ ભાજપ સરકારે જ કરેલ છે તથા વિસ્તૃત માહિતી આપી હતી. દરેક બૂથો સુધી પહોંચાડવા આહવાન પણ કર્યું હતું. આ પ્રસંગે માંડવી નગર સંગઠન પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ, માંડવી તાલુકા સંગઠન પ્રમુખ અનિલભાઈ ચૌધરી, surat જિલ્લા ઉપપ્રમુખ રેમાબેન ચૌધરી, માંડવી નગરપાલિકા કારોબારી અધ્યક્ષ કિરીટભાઈ પટેલ, તાલુકા પંચાયત કારોબારી અધ્યક્ષ અને સંવિધાન ગૌરવ દિવસના ઇન્ચાર્જ કમલેશભાઈ ચૌધરી, માંડવી તાલુકા યુવા મોરચા મંત્રી અને સંવિધાન ગૌરવ દિવસના સહ ઇન્ચાર્જ પ્રશાંતભાઈ સિદ્ધપુરિયા, માંડવી તાલુકા શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ અને સંવિધાન ગૌરવ દિવસના સહ ઇન્ચાર્જ હરીશભાઈ ચૌધરી, માંડવી નગર સંગઠન ઉપપ્રમુખ અને સંવિધાન ગૌરવ દિવસના ઇન્ચાર્જ ઈશ્વરભાઈ સોલંકી, માંડવી નગર સંગઠન ઉપપ્રમુખ અને સંવિધાન ગૌરવ દિવસના સહ ઇન્ચાર્જ વિપુલભાઈ શાહ, માંડવી નગર સંગઠન મંત્રી અને સંવિધાન ગૌરવ દિવસના સહ ઇન્ચાર્જ વિજયભાઈ પટેલ તેમજ નગરપાલિકાના સદસ્યો તથા અપેક્ષિત શ્રીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર. આજે માંડવી ફોરેસ્ટ ખાતે સંવિધાન ગૌરવ દિવસની બેઠકમાં ઉપસ્થિત સૌ કાર્યકર્તા મિત્રોને આજે આહવાન કર્યું છે કે સંવિધાનની વિરોધમાં જે કોંગ્રેસ ચૂંટણી સમયે હર હંમેશ નેરેટિવ ફેલાવે છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીનું અપમાન હોય કે એમનું તિલચિત્ર હટાવવાનું હોય કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીને ભારત રત્ન નહીં આપવાની વાત હોય કે અન્યત્ર સંવિધાનનું જે ખૂન કર્યું છે કોંગ્રેસની માનસિકતાએ, એ વાત આજે માંડવી ખાતે અમે અમારા કાર્યકર્તાઓને સમજ આપી છે. એ દરેક બૂથ સુધી જઈ આ વાતને કરશે અને જે નેરેટિવ ફેલાવે છે કોંગ્રેસ કે ભાઈ સંવિધાનનો વિરોધી ભારતીય જનતા પાર્ટી છે, પણ વાસ્તવમાં rahulgandhiએ જે અમેરિકામાં નિવેદન આપ્યું છે અનામતની વિરોધમાં હોય, હર હંમેશ કોંગ્રેસ rahulgandhi હોય, ઇન્દિરા ગાંધી હોય, રાજીવ ગાંધી હોય કે નહેરુજીએ પણ એક લખેલા પત્રમાં અનામત વિરોધની વાત કરી હતી. તો કોંગ્રેસની માનસિકતા અનામત વિરોધની છે, સંવિધાનના વિરોધની છે.
એક નેરેટિવ ગઈ ચૂંટણીમાં પણ ફેલાવ્યો હતો કે સંવિધાનમાં નરેન્દ્ર modi સરકાર આવશે તો સંવિધાનમાં ફેરફાર કરી અનામતને હટાવશે, પણ 2014 અને 19માં ભારતીય જનતા પાર્ટીની સ્પષ્ટ બહુમતી હોવા છતાં સંવિધાન સાથે કોઈ પણ અનામતની છેડછાડ કરી નથી. બસ એટલી વાત કરી મારે વાણી વિરામ.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.